નમસ્કાર દર્શક મિત્રો, યુપીએસસીમાં પૂછાયેલા ઇતિહાસને લગતા ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો જે સીધા અથવા તો આડકતરી રીતે psi, constable કે TALATI જેવી પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે, એવા પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. એવા ઇતિહાસને લગતા પ્રશ્નો આપણે આ વિડીયોની અંદર જોશું. આવનારા વિડીયોની અંદર આપણે બંધારણને લગતા પણ પ્રશ્નો જોવાના છે. તો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે નોટિફિકેશન બેલ આઇકન છે એ પણ એક્ટિવ કરજો. તો પહેલો પ્રશ્ન છે, નીચેના વિધાનો પર વિચાર કરો. UPSC Prelims બે હજાર તેરમાં પૂછાયેલો પ્રશ્ન માં પહેલું વિધાન છે, મેગસ્થનીઝે ભારતના જાતિ વ્યવસ્થાનું વર્ણન કરેલું છે. મેગસ્થનીઝ કે જેમણે એક મહત્વનો ગ્રંથ લખેલો જેનું નામ છે ઇન્ડિકા. ઇન્ડિકા નામના ગ્રંથની અંદર ભારતની અંદર જે જુદા જુદા પ્રકારની વ્યવસ્થા હતી એ વ્યવસ્થાનું એમણે વર્ણન કરેલું છે. તો એમાં મેગસ્થનીઝે ભારતના જાતિ વ્યવસ્થાનું એમણે વર્ણન કરેલું છે. તો મેગસ્થનીઝ કોણ હતા પહેલાં વહેલાં તો એ જાણી લઈએ. તો મેગસ્થનીઝ એ ગ્રીક એટલે કે યુનાની ઇતિહાસકાર હતા અને એ સેલ્યુકસ નિકેટરના રાજદૂત હતા. ભારતમાં કયા સમયમાં આવ્યા હતા? તો કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં. ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં એ ભારતમાં આવ્યા હતા અને એમણે ઇન્ડિકા નામનો ગ્રંથ છે એ લખેલો. અને આ જ ગ્રંથની અંદર એમણે ભારતની અંદર જે જાતિ વ્યવસ્થા હતી એ જાતિ વ્યવસ્થાને સાત વર્ગમાં વહેંચી હતી. એ પહેલું છે તત્વજ્ઞાની, ખેડૂત, પશુપાલક, કારીગર, સૈનિક, નિરીક્ષક એટલે કે અધિકારી અને શાસક વર્ગ. એમ સાત વર્ગની અંદર એમણે વહેંચેલું છે. એટલે પહેલું વિધાન છે એ સાચું. પહેલું વિધાન કેવું બને છે? સાચું. પછી તેમણે ભારતમાં દાસ પ્રથા ન હોવાનો ઉલ્લેખ કર્યો છે. આ જે ઇન્ડિકા નામનો ગ્રંથ છે એ ગ્રંથની અંદર એમણે ખાસ જણાવ્યું છે કે ભારતની અંદર દાસ પ્રથા નહોતી. એટલે બીજું વિધાન પણ સાચું છે. એટલે જવાબ આવશે એક અને બે બંને. બીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા સિંધુ સભ્યતાની વિશેષતાઓ છે? સિંધુ સભ્યતાની વિશેષતાઓ બાબતનો પ્રશ્ન છે, UPSC Prelims બે હજાર બારમાં પૂછાયેલો. એમાં પહેલું છે આયોજનબદ્ધ નગર રચના. તો એ ખાસ પ્રચલિત છે. સિંધુ સભ્યતાની જે વિશેષતા છે એમાંની મહત્ત્વની વિશેષતા એ છે આયોજનબદ્ધ નગર રચના. પહેલું વિધાન છે એ સાચું.
પછી બીજું છે અગ્નિ ઉપાસના. તો કે અગ્નિ ઉપાસના એટલે શું? તો કે યજ્ઞ દ્વારા, હવન દ્વારા કે અગ્નિકુંડના માધ્યમથી વૈદિક રીત રિવાજ મુજબ અગ્નિદેવને દેવતા માનીને પૂજા કરવી એટલે અગ્નિ ઉપાસના. તો સિંધુ સભ્યતાની જે વાત કરીએ તો વૈદિક યુગમાં છે એ અગ્નિ ઉપાસના હતી, પરંતુ સિંધુ સભ્યતામાં એનો કોઈ સ્પષ્ટ પુરાવો મળ્યો નથી. કાલીબંગનમાંથી આપણે જે અગ્નિકુંડ મળ્યા છે એ અગ્નિકુંડ કાં તો ઘરેલું અથવા તો ઉદ્યોગના હેતુ માટે હોઈ શકે, પરંતુ ચોક્કસ ધાર્મિક ગણાવી શકાય એવો કોઈ પુરાવો મળ્યો નથી. એટલે અગ્નિ ઉપાસના છે એ આવશે નહીં. પહેલું સાચું છે, બીજું ખોટું. ત્યાર પછી આપ્યું છે નાળિયું પ્રણાલી. નાળિયું પ્રણાલી એટલે કે ગટરની વ્યવસ્થા. સિંધુ સભ્યતાની આ એક મહત્ત્વની પણ એક વિશેષતા છે કે એમની જે ગટરની વ્યવસ્થા છે એ ખૂબ ચોક્કસ રીતે બનાવવામાં આવેલી, એટલે એ પણ સાચું છે. એટલે જવાબ આવશે પહેલું અને ત્રીજું. ત્યાર પછી નીચેના વિધાનો પર વિચાર કરો. આ પ્રશ્ન બે હજાર ચૌદની અંદર પૂછાયેલો છે, બે હજાર ચૌદમાં. એમાં પહેલો છે, બૌદ્ધ ધર્મમાં અષ્ટાંગ માર્ગનો સમાવેશ થાય છે. બૌદ્ધ ધર્મની અંદર કેટલા માર્ગનો સમાવેશ થાય છે? તો કે અષ્ટાંગ માર્ગ. તો અષ્ટાંગ માર્ગ ક્યાં ક્યાં? તો એમાં પહેલું આપ્યું છે સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, વાણી, કર્માત, આજીવિકા, પ્રયત્ન, સ્મૃતિ અને સમાધિ. આમ કુલ આઠ અંગોનો સમાવેશ કર્યો છે બૌદ્ધ ધર્મની અંદર. અષ્ટાંગ માર્ગ તરીકે આઠ અંગો આપેલા છે. પછી બીજું આપ્યું છે બૌદ્ધ ધર્મ આત્માની શાશ્વતતા સ્વીકારે છે. તો આત્માની શાશ્વતતા એટલે શું? તો કે આત્મા શાશ્વત છે, અમર છે, આત્મા કાયમી છે, મૃત્યુ પછી પણ અચલ છે. પરંતુ બૌદ્ધ ધર્મની અંદર જે બુદ્ધ ભગવાન છે એમણે સ્પષ્ટ કહ્યું કે કોઈ આત્મા શાશ્વત નથી, એટલે કે આત્મા અમર નથી, એવું કશું છે નહીં. એટલે બીજું વિધાન છે એ કેવું છે? ખોટું છે. પહેલું સાચું. જવાબ આવશે માત્ર એક. ત્યાર પછી નીચેના પૈકી ક્યાં ગુપ્ત યુગ સાથે સંબંધિત છે? ગુપ્ત યુગ સાથે સંબંધિત શું છે? UPSC Prelims બે હજાર પંદરમાં પૂછાયેલો પ્રશ્ન. પહેલો આપ્યું છે અજય શાસન. અજય શાસન એટલે કેવું શાસન? કે જ્યારે કોઈ દિવસ એમની હાર ન થઈ હોય, જે શાસનને કોઈ હરાવી શકી ન હોય, સતત ને સતત એમનો વિજય થયો હોય, ક્યારેય પણ પરાજિત થયા ન હોય.
પરંતુ ગુપ્ત યુગમાં સ્થિતિની જો વાત કરીએ તો સમુદ્રગુપ્ત અને ચંદ્રગુપ્ત બીજા એ બંને મહાન નેતા હતા. પણ હુણોનો જે આક્રમણ થયો, ખાસ કરીને સ્કંદગુપ્તના સમયની અંદર હુણોનું આક્રમણ થયું ત્યારે ગુપ્ત સામ્રાજ્યનું ધીમે ધીમે પતન થયું. એટલા માટે કહી શકાય કે અજય શાસન નહોતું. એટલે પહેલું વાક્ય છે આવશે નહીં. બીજું, સોનાના સિક્કાઓ. તો ગુપ્ત યુગ દરમિયાન સોનાના સિક્કાઓ છે પ્રચલિત હતા અને આ સોનાના જે સિક્કાઓ છે એના ઉપરથી કઈ કઈ આપને માહિતી મળતી? તો કે રાજાની મૂર્તિઓ છે સોનાના સિક્કાની અંદર બનાવવામાં આવતી અને આ મૂર્તિની અંદર રાજાને ધનુર્ધર તરીકે, ઘોડેસવાર તરીકે અને વાદક તરીકે એમને બતાવવામાં આવતા. સોનાના જે સિક્કાઓ હતા ગુપ્ત યુગ દરમિયાન એમાં અશ્વમેઘ યજ્ઞનો ખાસ ઉલ્લેખ પણ જોવા મળે છે અને એટલા માટે જ સોનાના સિક્કાઓ જે હતા એટલા માટે જ આપણે કહી શકીએ કે એમની અર્થવ્યવસ્થા પણ કેવી હશે? સમૃદ્ધ હશે. એટલે બીજું વિધાન સાચું છે, પહેલું ખોટું છે. ત્રીજું આપ્યું છે કલા અને વિજ્ઞાન. કલા અને વિજ્ઞાન ક્ષેત્રે પણ ગુપ્ત યુગ છે ખૂબ વિકસિત હતો. એમાં ખાસ કરીને જો કલા બાબતે વાત કરીએ તો અજંતા ગુફાની જે ચિત્રકલાઓ છે, બુદ્ધ અને વિષ્ણુની મૂર્તિકલા, દેવગઢની જે મંદિર સ્થાપત્ય છે એ ખાસ કલા ક્ષેત્રે છે એ આગળ પડતું હતું એવું સાબિત થાય. અને વિજ્ઞાનની વાત કરીએ તો વિજ્ઞાનમાં પણ ગુપ્ત યુગ દરમિયાન આર્યભટ્ટ થઈ ગયા, જેમણે પાઈની શોધ કરી, સૂર્યગ્રહણ વિશે એમણે માહિતી આપી. અને આ જ ગુપ્ત યુગ દરમિયાન દશાંશ પદ્ધતિ છે એ અમલમાં આવી, એટલે કે દશાંશ પદ્ધતિની શોધ થઈ. ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે, ગણિત વિજ્ઞાન ક્ષેત્રે અને આયુર્વેદિક ક્ષેત્રે પણ ખૂબ સારો એવો વિકાસ થયેલો હતો. એટલે કલા અને વિજ્ઞાનમાં પણ સારી એવી પ્રગતિ થયેલ. એટલે બીજું વિધાન પણ સાચું. પહેલું પહેલું ખોટું, બીજું અને ત્રીજું સાચું. ત્યાર પછી નીચેના વિધાનો પર વિચાર કરો. UPSC Prelims બે હજાર સોળમાં પૂછાયેલો પ્રશ્ન. પહેલો છે અલ બરૂની મહમદ ગઝનવીના સમયમાં ભારતમાં આવ્યો. અલ બરૂની અલ બરૂની કોણ હતો? તો કે અલ બરૂનીનું પૂરું નામ અબુ રયાન અલ બરૂની, અબુ રયાન અલ બરૂની. અને ક્યાંનો વતની હતો? તો કે ખ્વારિઝમનો, ઉઝબેકિસ્તાન વિસ્તારનો છે એ પોતે વતની હતો. કોણ? તો કે અલ બરૂની. અને કયા સમયમાં આવ્યો? તો કે મહમૂદ ગઝનવીના સમયમાં, જ્યારે મોહમ્મદ ગઝનવીએ ભારત ઉપર સત્તર સત્તર વખત આક્રમણ કર્યું, એ આક્રમણ દરમિયાન અલ બરૂની છે એ ભારતની અંદર આવ્યો હતો અને એનો સમયગાળો છે ઈસવીસન નવસો તોતેરથી એક હજાર અડતાલીસનો.
અને આ અલબરૂની એ ગઝનવીના દરબારમાં એક વિદ્વાન તરીકે પોતે જોડાયો હતો. એટલે પહેલું છે એ સાચું છે. પછી બીજું, તેણે સંસ્કૃત ભાષા શીખી હતી. અલબરૂનીએ ભારતની અંદર રહી અને અલગ અલગ પ્રકારની માહિતીઓ એકઠી કરવાની હતી, અલગ અલગ બાબતો વિશે એમણે સંશોધન કરવું હતું. એટલા માટે માત્રને સાંભળીને નહીં, પરંતુ ભારતની અંદર જે પુસ્તકો હતા, ખાસ કરીને જે સંસ્કૃત ભાષાના, એ એમણે વાંચી અને જાણવું હતું. એટલા માટે એમણે સંસ્કૃત ભાષા પણ શીખી હતી. એટલે એ વિધાન પણ સાચું છે. એટલે જવાબ આવશે સી. નીચેના પૈકી કયા અકબરની નીતિઓ સાથે સંબંધિત છે? અકબરને લગતો પ્રશ્ન છે, UPSC Prelims બે હજાર અગિયારમાં પૂછાયેલો. એમાં પહેલો છે સુલ્હ એ કુલ. સુલ્હ એ કુલનો અર્થ શું થાય? તો કે શાંતિ. સુલ્હ એ કુલનો અર્થ થાય સર્વ સાથે શાંતિ, સર્વ ધર્મ સહિષ્ણુતા. અકબરની મૂળ જે ધાર્મિક નીતિ હતી, એમના જે મુદ્દાઓ છે, ખાસ કરીને કે તમામ ધર્મો પ્રત્યે સમાન આદર, હિન્દુ, મુસ્લિમ, જૈન, ખ્રિસ્તી સૌના માટે સમાન વ્યવહાર, ધાર્મિક આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં અને રાજ્ય નીતિ ધર્મ નીતિથી ઉપર, એવું એ માનતા હતા. એટલે સુલેહ એ કુલ એ અકબરની નીતિ સાથે જોડાયેલું છે, એટલે એ આવશે. બીજું જજિયા કરનો અમલ, તો એ ખોટું છે. અકબરે જજિયા કરનો અમલ નહીં, પરંતુ જજિયા કરને નાબૂદ કર્યો હતો. અકબરે એમની પહેલાંના જે રાજાઓ હતા એમણે જજિયા કર છે એ અમલમાં નાખેલો, પરંતુ અકબર જ્યારે શાસનમાં આવ્યો ત્યારે એમણે જજિયા કરને નાબૂદ કર્યો હતો. તો આ જે જજિયા કર છે એ શું છે? તો એ છે મુસ્લિમ ન હોય તેવા લોકો પર લગાવવામાં આવતો ધાર્મિક કર, એટલે જજિયા કર. એટલે પહેલું છે એ સાચું છે, બીજું છે એ ખોટું. એટલે જવાબ આવશે માત્ર એક. ત્યાર પછી નીચેના વિધાનો પર વિચાર કરો. UPSC Prelims બે હજાર સત્તરમાં પૂછાયેલો. અઢારસો સત્તાવનનો વિદ્રોહ સંપૂર્ણ રીતે સંગઠિત અને રાષ્ટ્રીય આંદોલન હતો. તો રાષ્ટ્રીય આંદોલન કોને કહેવાય? અઢારસો સત્તાવનનો જે વિદ્રોહ થયો એ સંપૂર્ણ રીતે સંગઠિત અને રાષ્ટ્રીય આંદોલન હતું. તો રાષ્ટ્રીય આંદોલન એટલે સમગ્ર દેશમાં એક સરખો હેતુ હોય, કેન્દ્રીય નેતૃત્વ હોય, સ્પષ્ટ રાષ્ટ્રીય વિચારધારા હોય અને લાંબા ગાળાની યોજના હોય. પરંતુ અઢારસો સત્તાવનનો જે વિપ્લવ હતો, એટલે કે વિદ્રોહ હતો, એમાં શું નહોતું? તો કે એક સમાન નેતૃત્વ નહોતું, રાષ્ટ્રીય વિચારધારા કોઈ સ્પષ્ટ નહોતી, દેશવ્યાપી કોઈ આયોજન નહોતું, આધુનિક રાષ્ટ્રભાવનો અભાવ પણ હતો. એટલા માટે કહી શકાય કે જન વિદ્રોહ હતો પણ રાષ્ટ્રીય આંદોલન કહી શકાય નહીં. એટલે પહેલું વિધાન છે એ ખોટું છે.
બીજું, તેમાં ખેડૂતો, સિપાહીઓ અને સ્થાનિક રાજાઓએ ભાગ લીધો. ખેડૂતો, સિપાહીઓ અને સ્થાનિક રાજાઓ એટલે કે સ્થાનિક નેતાઓએ, જેમ કે નાના સાહેબ, રાણી લક્ષ્મીબાઈ, કુંવરસિંહ, બહાદુર શાહ જફર, એમણે અઢારસો સત્તાવનના વિદ્રોહ દરમિયાન એમણે પોતપોતાના વિસ્તારની અંદર એમણે નેતૃત્વ કર્યું હતું. એટલે એટલે બીજું વિધાન છે એ સાચું છે, પહેલું ખોટું. જવાબ આવશે માત્ર બે. નીચેના પૈકી કયા સ્વદેશી આંદોલન સાથે સંબંધિત છે? એમાં પહેલું આપ્યું છે વિદેશી માલનો બહિષ્કાર, તો એ એ સાચું છે, કેમ કે સ્વદેશી આંદોલનની અંદર વિદેશી માલનો શું કરવામાં આવતો હતો? બહિષ્કાર કરવામાં આવતો હતો. બીજું રાષ્ટ્રીય શિક્ષણ, તો વિદેશી શિક્ષણનો બહિષ્કાર કરી અને રાષ્ટ્રીય શિક્ષણ છે એ અપનાવવામાં આવ્યું. એટલે પહેલું સાચું, બીજું સાચું. ત્રીજું આપ્યું છે હિંસાત્મક ક્રાંતિ, તો સ્વદેશી આંદોલન દરમિયાન હિંસાત્મક ક્રાંતિ થઈ, પરંતુ સ્વદેશી આંદોલનનો એવો હેતુ નહોતો કે હિંસાત્મક ક્રાંતિ થાય. એક તો સાઈડ ઇફેક્ટ કહી શકાય, એટલે ત્રીજું આવશે નહીં, હિંસાત્મક ક્રાંતિ આવશે નહીં. વિદેશી માલનો બહિષ્કાર અને રાષ્ટ્રીય શિક્ષણ એ સ્વદેશી આંદોલન સાથે સંબંધિત હતું. જવાબ આવશે પહેલું ને બીજું. નીચેના વિધાનો પર વિચાર કરો. પહેલું આપ્યું છે અસહકાર આંદોલન ખિલાફત આંદોલન સાથે જોડાયેલું હતું, અને બીજું છે ચોરી ચોરા ઘટના, ચોરી ચોરા ઘટના પછી અસહકાર આંદોલન પાછું ખેંચાયું. તો અસહકાર આંદોલન અને ખિલાફત આંદોલન એ કેવી રીતના એકબીજા સાથે જોડાયેલું હતું? તો પહેલાં તો વાત કરીએ તુર્કીના જે ખલીફા હતા એમને પર બ્રિટિશોએ નિયંત્રણ મૂક્યું. એના માટે જે ભારતીય મુસલમાનો છે એનામાં અસંતોષ ફેલાણો અને એમણે ભારતીય મુસ્લિમોએ ખિલાફત આંદોલન છે એ શરૂ કર્યું. અને એ સમય દરમિયાન હિન્દુ મુસ્લિમ એકતા માટે ખિલાફત આંદોલનને અસહકાર સાથે ગાંધીજીએ છે એ જોડી દીધું. એટલે પહેલું વિધાન છે એ સાચું. બીજું, ચોરી ચોરા ઘટના પછી અસહકાર આંદોલન છે એ પાછું ખેંચી લીધું. તો કે આ ઘટના ક્યારે બની? તો કે પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસ. ક્યાં? તો કે ઉત્તર પ્રદેશના ગોરખપુર ખાતે જે પોલીસ સ્ટેશન હતું એ પોલીસ સ્ટેશનને અમુક જે ઉગ્ર ટોળું હતું એમણે સળગાવી દીધું અને બાવીસ પોલીસ કર્મીઓ છે મૃત્યુ પામ્યા. અને ગાંધીજીએ અહિંસાનો ભંગ થયો હોવાનું માની એમણે ફેબ્રુઆરી ઓગણીસો બાવીસમાં અસહકાર આંદોલન છે એ પાછું ખેંચી લીધું. એટલે પહેલું અને બીજું બંને વિધાન કેવા છે? સાચા છે.
નીચેના પૈકી કયા ભારત છોડો આંદોલન અંગે સાચું છે? ભારત છોડો આંદોલન, તો આ આંદોલન છે ઓગણીસો બેતાલીસમાં શરૂ થયું. ઓગણીસો બેતાલીસમાં કરો અથવા મરો નારો આંદોલન સાથે સંકળાયેલો છે. કરો અથવા તો મરો, do or die નો નારો કોણે આપ્યો? તો કે ગાંધીજીએ. નારો આપનાર કોણ હતા? તો કે ગાંધીજી. એનો અર્થ શું થાય? તો કે સ્વતંત્રતા માટે અંતિમ લડત, સંપૂર્ણ સમર્પણ અથવા તો સંપૂર્ણ બલિદાન. Do or ડાયનો નારો છે એ કોણે આપેલો? તો કે ગાંધીજીએ આપેલો છે. એટલે બંને વિધાન છે એ સાચા છે. જવાબ આવશે સી.